જીતા, આજે તો પતંગ ચગાવવાની મજા આવે છે.
હા, તમ મજા.
અરે સુરત જતો અને આ પતંગ લાવ્યો અને ચાઇનાની દોરી લાવ્યો હું.
હા, શું વાત છે?
આજે તો એકને રવા જ નહીં દેવા.
એવું તો યાર હું એ લઈને જ આવ્યો દોરી બોરી બધું.
હા, પણ આ તો પાતળી છે, પણ આ જાડી હે દોરી ચાઇના એ ભાઈ.
તો મારે ચાઈના જ છે.
5000 લીધા.
5000 વધારે હાલ દીધા યાર તમે.
હા, પણ દોરી તો અડે બરોબર કપાઈ જાય.
એવું તો હું તમે ચકાવો એટલે પછી ખબર પડશે.
હા, તે આપણે પેલા ફરતર ખેતરમાં જઈએ ને તો છોકરો ચકાઈ કે કોઈની રવા જ નહીં દેવી.
હા, એટલે હસી હાલ આજ રવિવાર હે ને એટલે છોકરો હસી.
હા, એક સાઈડ તું કાપવાનું કર, એક સાઈડ હું કાપવાનું કરું.
હવ, પણ તમે ના આવતા, મારા મકત જતું રહે.
માં આવતું નહીં જાય પણ તારું જતું રહે.
એ તો જોઈશું પછી.
પછી કોઈ ના આવે તો પછી છેલ્લા કેસ લડાવીશું, પછી ખબર પડે કે કોણ જાય.
હા, જો છોકરો તો દેખો હે, એ દેખો.
હા, એટલો બધો છોકરો
હા, ત્રણ ચાર પતંગ તો ચકી જ છી હો.
પણ મજા આવે પણ ચગાવવાની.
હા
તમે આયા હોય તો પછી સુરત મજા આવે. કેટલા પતંગ ચગતા હતા.
યાર, મારા ટાઈમ નતો યાર. હું
એ નહીં, તમે બજારમાં જુઓ તો કેટલી ભીડ.
ભીડ ખાસી બધી ભીડ હશે એ તો યાર.
તાણ દોરીઓ તો કેટલી પવળ હોય.
આમ પેલા આમ ગોળ ગોળ ફેવરી મો.
હે, હું પતંગ ચગાવવાનું ચાલુ કરું, તમે પેલી સાઈડ ખૂણામાં ચાલુ કરો.
એ હા તા એ તો તમારી જ કાપીએ પેલી જુઓ. તમે હું આવડો મોટો પતંગ લઈને આવીને અમારે જઈશું, તમારી જ કાપી નાખે હું તો.
જોરદાર પતંગ છે, સુરતની પ્રખ્યાત પતંગ અમારે. અને ચાઈના દોરી.
હા, એ તેજાભાઈ, તેજાભાઈ, આ જોવાનો જેવો. એ હાય લપ્પે, રેડી રેડી. તેજાભાઈ, તેજાભાઈ, લે પતંગ જ લે લે લે. આ જોઈ ને લે લે, ઓમ આવી લે લે, ઓમ જાખે ને યાર. પવન ફૂલ હે જોરદાર. ઓમ આખું નહીં જાવ. એ હે ત્રીજા ભાઈ જોડે જાય હમણાં. અલે જીવ આ લપ્પે.
સીધા જતું રહે. એક વાર તો કાપી હતાડી.
અહીંયા તમે તો જોરદાર ઉડાડો હો.
ધોરણ નાખજે આ બીજી વાર. પણ પતંગ ભારે હાથમાં નતું જ નહીં. એ આવી છે.
એ લપેટ! એ જય જય.
ઓય, તે નહીં કાપી, મી કાપી. અડ્યા બરોબર જઈ.
તમારા શેરો હજુ લબડા જુઓ.
કોણ? હા, શેરો નહીં લબાડતો. તારા જીવ બે હોણ ગાતે.
કાપી નહીં તમારી. મારો કલાઈ ગયો યાર.
પણ સીધા પતંગ હાથમાં નહીં તો દોડી જ નહીં જવા દે પોતા.
આયો કોનો તો
તમે
આ ઓગળો વેરાઈ ગયો.
તમે
ઓ જીતાભાઈ, અરે તમે તો કેવી દોરી લાયા હો યાર.
હા કેમ
આજ તો નતો જતી જ રહે બધાની. આ તમે તેજાભાઈ બે કેવી દોરી લાયા હો?
આ તો જતી રહેતા.
આ તો ચાઈના ચાઈના હતા.
આવી નહીં લાયા, પોલીસ કેસ થાય, ખબર નહીં તમને?
એવું કોઈ ના હોય, બધા છોકરા ચકાવે.
અરે નહીં મોનો, અમને પોલીસ લઈ જશે તમે તેજાભાઈ બે હોય.
ઓ મોટી પોલીસ લઈ જતી હે, મોટી કોઈ કશું કોઈ ના લઈ જાય પોલીસ.
હા, લઈ જશે તમે કયો હવે કોઈ. અને આવી દોરી ના લવાય, લવાતી હે ના લવાય.
આ તો સ્પેશિયલ સુરત લઈને આવ્યો હું.
આ જોજો ચેવી આ તો.
અમે પોલીસ નહીં તો બીતા જ નહીં.
હા, તમે જોઈએ. હા, આપણે હા.
હા તાણ એ તો બધાને રવા જ દઈ દેવા, બધાને કાપવાની છે મારે તો.
પોલીસ પોલીસ શું આવે?
પોલીસ બીતા જ નહીં ને નાના.
પોલીસ પોલીસ આવે એટલે સાદી દોરી લઈ લેવાની.
હા, બીજી ફિરકી એક્સ્ટ્રા પર મંગાવીશું ઘેરી. સીધા ધોરણ નાખજે, કપા હે તારું.
અલે યાર ના કપાય. આ તો તમારી કાપી નહીં, અમે આપણે છેલ્લા જ કેટલા કરવા નહીં.
એ તો વાત સાચી.
જો ભર આપણો ફોન આવ્યો હતો ને લગભગ આટલામાં જ ચોક, પણ હવે તો નકરા ક્ષેત્રો જ દેખાય.
ખેતરમાં જ કીધું તું પછી.
ક્ષેત્ર પર બધું વાયેલું, પતંગ ચગાવતા કે એવું કોઈ તો દેખાતું નહીં ચોય.
હા, મેં જો સાહેબ જો એક તો મારી ઉતરાણ બગાડી બરાબર.
હા,
ખેતરમાં મસ્ત પતંગ પકડતો હતો તો તમે કે હેડો મારા અંગાથી કોમ કોમ કરીને વહી લઈને હેડ્યા.
આ મારા કોચીના એક તો ભાડાના ટટ્ટુ લઈને આવવાના, એની મેં જો ભેતો કર્યો. એક તો પોલીસનો દંડો આલે તો એ લઈને આવ્યો ધોકડું, અને પાછું મોથામાં બોથા શી ખબર.
એ સાહેબ, હું આવું પેલો પતંગ પકડીને આવું.
અલા નહીં તો જવું હેડ કે ન
અરે ભાવ દોરી હે યાર.
પૈસા નહીં કમાવાના તારા,
પૈસા તો અમે
નહીં ના કમાવા તો ઉપર તો હેડ કરતા ને.
કમાવાના હે ને. બરાબર. તો હું કહ્યું ક્યાં જઈશ? આ ખેતરમાં તો આ છોકરા ચકાવે, છોકરા જોઈ તો શું હોય, કશું ના હોય.
છોકરો જોડે છોકરો તો હે ને ચોકાઈથી તો ખરા ખોરિયા તો ખરો દેખાતા દેખાય આજુબાજુ જોજે પાવ પતંગ ઉપર નહીં ને તો જોવાનું. હા, આપડે
પણ ખેતરમાં છોકરા હું કોને જોઉં?
તો ઉપર પતંગ જોવાના હે, પેલો ખોરવાના હે.
એ તો જોવું પડે તો કે આવું તો પકડતા ફાવે.
એ તો પછી પકડજે, પેલા ચોર પકડાય, પેલા ચાઈના દોરી વાળોના ઈવન પકડીશું ને તો પૈસા આવશે, તને મળશે.
જો સાહેબ, હું કહું પેલા રહ્યા જો તો આ મોટા મોટા ગયરા હે કોક.
લે વારું એ
એટલે પેલો પાડીઓ તો ડેન્જર દેખાય હો, જો હોય.
ટોપા વાળો દેખાય જ ને.
તો એ કાઢ્યો ડેન્જર લાગે, એ કોક તો લાગે હો નાટક
એને કોક નાટક કરેલો લેડો ઈકને થયો. પતંગ તો જોવા ચેવડો મોટો લઈને આવ્યો પાહો.
ના જેવરો. હા,
ઓવે હેડ જો ખટકો રાખી નીકળે જઈએ એટલે જ હશે.
ના ધોળા દાડે ખબર પડી જાય કે તમે મારી ઉતરાયણ બગાડી યાર.
લે યાર, તારા પૈસા પૈસા પૈસા, તું પણ તને પૈસા નહીં હેરવાના. મારા કેટલી વાર પૈસા પૈસા કરું.
ગાડી તો લઈ લે, સાયકલ તો લઈ લે યાર.
તે લઈ લ્યો હવે ધીમી અહીંથી ઉઠાવો કે ને ચલાવી લ્યો. મને નહીં આવડતી ગાડીઓ તો આવડે મને.
ગાડી તો
હેડામાં ખટકો રાખ.
એક મને યાર જો સાહેબ, ચોખીન ચડવા બે સાડી આજે હું એકલો લઈને જઉં.
એ તો મારા પગ ભૂલ પોકવી દવા દે ને હેડ. પાછી હાલવાની સાયકલ
અરે સાયકલ હેઠી નહીં સાહેબ, ધક્કો મારો તો.
હેડી.
હા
હા, હેડકતે હવે યાર નહીં પતંગ
એ સાહેબ વભરા ને પછી ભાવ દોરી માં યાર
પછી પેલા પતંગ એ જ્યાં દાવ પેલા પકડવાનું રાખી યાર.
અરે યાર
પછી તારે જોવું એટલા પતંગ લાવી દે છે તમ તાર.
હું તંબુરો તમે હાલો પતંગો તમારો
પૈસા પૈસા તને મળશે ને.
તમે તહેવાર કરવા મળતા નહીં ને મને તહેવાર કરવા દેતા નહીં.
લે તહેવારની ચો પથારી ફેવરી
આમાં આમાં આ છોકરા જોડે પેલું દેખાય
ઓકે કે ને. એ આ તો સાદી હે યાર, પેલી પવરાયેલી
સાહેબ, ચાઈના દોરી. હા, આમાં થોડી
નહીં.
નહીં યાર. જો છોકરું ના પાડે તો નહીં
નહીં
પોલીસ પેલા ભાઈના જોડે. હા,
એટલે જાણી યાર, તને ખબર પડે નહીં તો ધોકો દે હમણાં.
પણ હીરો કે હા તો પણ જોઈ આવીએ તો ખરો.
પણ સાહેબ યાર, આ છોકરાની વાત તું મોનો આવ્યો. હા રહ્યો આ જાડી.
પેલા ભાઈ હું કહું
હા બોલો.
તું કે
બે જણા ટેલર લાયા પેલો ચાઇનાનો.
ચોકન
પેલા હોમાં ઉભા રે બે જણા આઈ રહ્યો એક ને પેલો રહ્યો.
એક આ કારીગર છે અને પેલો બુધિયો.
ઓહો, અને એક પેલો હા બુટિયો.
હું સાહેબ નતો કહેતો, કાળીઓ ધોળા દાડા દેખાય, ચાઈના દોરી લઈને આવ્યો.
ઓવે
હા, પણ તમે માનતા નતા.
અને તો ચેવી લાવ્યો બાબો કે હું તો પોલીસ થી નહીં બીતો.
તે એને આ
પોલીસ થી નહીં બી તો
હા, આ તો પતંગ લૂંટવા.
ધોકો કેમ લાવ્યું તું સાહેબ? જો યાર, છોકરું પતંગ.
છોકરું આ ગયડો થયો આ તો. અલે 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 ઉભો રે લે. અલે અલે આના પકડી લાવા ચોઈ આવ્યો. અલે મારા જોડે ઓય હેડકા ના તું પેલા પેલા પકડવાનો પહેલા.
સાહેબ આમાં આમાં અરે આ જો તો ખરા આમાં.
ચાઈના દોરી વાળું છે યાર. ચાઈના દોરી
અરે પતંગ પકડે પણ જો તો ખરા
આ તૂટી ગયું, તારું તૂટી ગયું. નહીં તૂટ્યું લે.
સાહેબ, ચાઈના દોરી હે યાર, હું જોવો તમે જો
આ પેલો, આ પેલો લઈને આવ્યો તો ને,
ઓહો કની હલે
કોની આ દોરી?
આ હું કહેતો તો ને નહીં. હા,
પતંગ મારો યાર.
લે ઉભો રહો, ઉભો રહો. હે આ દોરી તો લાવ્યો તું ચાઇના.
હું હા
એટલે તો પેલો ધોકો તો જો આપણો.
દોયરી તો મળી હ.
આ રહ્યો કહેતો તો હું તો પોલીસ થી નહીં બીતો.
હા, તું નહીં બીતો પોલીસ ની?
અહીંયા મળી હે દોયરી તો મને.
ચોઈ મળી હે?
આ ખેતરમાં એના પર ગિલ્લી આવી પકડી હતી.
હા, એટલે ગિલ્લી આવે એટલે એટલી બધી ના આવે. હેડ તું પેલા ફિરકી બતા હેડ.
ફિરકી બતાવું યાર.
સાહેબ, હું આ પતંગ લઈ લઉં?
લેડો પકડો ને. એટલે પતંગ નોખ નહીં યાર તા હેડ.
પતંગ મારો યાર સાહેબ.
તાર તું તારે ઉતરણ હવે તારા જેલમાં જ કાઢવાની તું હેડ ને
એ લૂંટ્યો હોય તોય મની મારો તો આવ્યો.
એ ના હોય યાર આવું જેલમાં બેલમાં યાર. હું
પકડ ફિરકી બતા હેડ તારી.
ફિરકી આરી મારી ફિરકી
એ નહીં, આ તો આ છોકરા, આ છોકરા
આરી આરી આરી
યાર.
જો પેલો
અ સાહેબ,
હાલો આરી આરી લ્યો
ના ના ના
સાચું બોલ.
યાર.
જો આરી ચાઈના દોરી.
ઉપર આવે છે ને
બાબા બાબા
ચકાવન ના કરતો ને કરતા
આ બે એક જ છે
ના
નહીં બે.
જો.
ના, જો એક જ થઈ યાર.
ઓવે પકડો અને પકડો, એ બધું મૂકવા તારે.
ઓ સાહેબ ઉભા ઉભા, પેલા પૈસા લેવાના.
હા, એટલે આ પૈસા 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 પૈસા
એ ના ના ના, અ ના, ઓ બા, ના ના
એ સાહેબ, સાહેબ અભરા મારી વાત
પૈસા. હા, તું લે મને તો મને તને એમ ને ના તો નહીં.
એમ નહીં અભરા. આ પકડો, મારી વાત અભરો.
હા
અમે તમારા જોડે મને હાલો પૈસા નહીં હોય.
હા,
આ જોડે લઈ લો, જે હાલતો એ લઈ લ્યો.
બધું પેલા પકડવાનું. હાખો કરતા મેં યાર
પણ આયરો હાલત લઈ લો, મારે દાડો ભરાઈ જાય યાર.
બાર તો ભરાશે. તમે ઉભા રહો 2 મિનિટ. ઓને પકડ.
જો હું તો આયા
એ ઉપર હારું હારું, અલાવરાવ અલાવરાવ. ઓને પકડ. પેલા પેલા જોડે જવાનું હજી ના તો બીજા નહીં આવે.
હા હા ભરા.
જડો.
એ લાયો મોઘી દોરી આવી ને
મોગલે.
હા ભરાય.
પકડો કને.
આરી નહીં લેવી.
સાહેબ, તમે તો હું આને વાત કરીને આવું. કેટલા પૈસા હાલવાના?
તમે કયો તમને ડબલ જ.
તું સાહેબ ને ચાલ હાલતો તું
હું તો 2000.
2000 નહીં, 500 રૂપિયા મને દે.
ફોન છો હાથે ફોન પે કરું હમણાં.
આવું ફોન પે નહીં, મને હું ફોન નહીં રાખતો. સાદો જ છે ફોન. લાવ તો થોડે વચ્ચે બોલતો નહીં હો.
હા એ સાહેબ.
એ સાહેબ જતો રહ્યો.
અરે પકડ, અરે ચોકન જવા દે રે, પકડ.
એ સાહેબ જો
લે એટલે તારા મગજ નહીં લે, તને એક માણસ પકડવા કીધું એ તું નહીં પકડી શકતો.
તો સાહેબ જતો રહ્યો ધક્કો મારીને.
હવે પૈસા પૈસાની આશા ના રાખતો.
એરો જેતો જેતો ફિરકી આવી ગઈ ને.
લે આ ફિરકી રાખ હવે તાને.
સાહેબ આ તો ચાઈના શું કરવાનું, મારે ચાઈના નહીં જોતી.
એટલે પતંગ તો લઈ લે.
પાતા એમાં જોડે મારા જોડે પૈસા માગો છો, હું તો લાવું પૈસા.
તો હવે લઈ લેજે. તમે પૈસા ના ચોરી મળતા તો એ લેવા ના દીધા તી, જવા દીધો.
હું મફત ના લઈ લઉં એના કરતા પછી
હવે શું કરે?
પેલા પકડો કાઢિયાન.
એ કાર્ય છે તો મોટું બક્કલ વાગવાનું હોય તમે હાકો હવે નાખવા ના દેતા હો ને.
ના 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 ના,
ઓહો હો હો, આ જોવા તો ખરા ગઈ ગઈ કરી અમાર પેલી જ છે.
આઈશા આઈશા
તમે ટીલ્લું તો જો.
આવી છે.
ઓહો,
બાબા બાબા
શિક્ષણ
તમે કોણ હો?
બરોબર. પેલા એક બાજુ
એક બાજુમાં આવું, પેલા મારી વાત તો
હું તો
આ લાય પેલા તું આ સોર સોર પકડ લે.
સાંભળો તમે.
સાહેબ મારું ગીરી ના જેવું હો.
કઈ લાવ્યો?
કોણ?
લાવ તો લાવ.
હું તો આ સુરત લાવ્યો, તમે કોણ હો તે મને પૂછપરછ કરો.
ના સાહેબ,
આ દોરી લાવ્યો તો એ આવે તું
એમ નહીં,
આ ચાઇનાની દોરી સુરત
આ કેતો તો
સીધો ઉભો રહે પેલા.
લાવ્યો.
આ તો હોભળો, પણ આ કેતો કે હું તો પોલીસ થી નહીં બીતો, જા કે
આ તો નકલી પોલીસ છે.
તું પોલીસ થી નહીં બીતો એમ, આ પોલીસ થી નહીં બીતો.
એમ નહીં સાહેબ, એમ નહીં.
પોલીસ હું બીતો જ નહીં.
આનો પતંગ તો જોવા સાહેબ, એને લઈને જાય એવડો મને તો હાથમાં તમે આલે.
પણ શરીર તો જો એનું આવજો તમે એને પકડો.
આ ના જાગે મત
હા બોધ દેજો, બોધ હોય ને
વધી દો લ્યો.
જાય ને હું
ના જાય, ના જાય.
ફિરકી.
ફટોફટ પૂરું કરી દે રહ્યું.
તમે હો કોણ? આ આવું તો અમે પહેરીએ, તમે પોલીસ વાળા તો હો જ નહીં. આ અમે નહીં પહેર્યું.
અલ્યા
એ ભાઈ હો ભર, તને એક વાત કહું, જો તહેવાર બગડે નહીં મારી એ રીતના તને કહી દઈએ બરાબર, ચોખ્ખાઈ કરે.
હા હા, તમે તો તહેવાર અમારો બગાડો, વાત કરો, ચકાવો
એ એમ
એટલે હું
નહીં દેતા.
નહીં, તું આ
ચાઈના
એ નહીં, મારશો નહીં.
દોરી ચકાવવાનું વાત કરી.
તમારા પાસે પ્રૂફ શું હોય તો તમે પોલીસ વાળા
અરે આ તો હું નકલી, અમે
પ્રૂફ માગો, પ્રૂફ માગો,
આઈડી તમારું બતાવો પેલા
ડુપ્લિકેટ દેખે.
પ્રૂફ માગો.
તો હું માનું.
આઈડી માગવા વાળો તું શું કોણ છે એમ કે
વાહ ભરે,
નાગરિક શું બધું એ માગી શકું,
નાગરિક હોય તો નાગરિક.
તું નાગરિક નહીં, તું તો કાળા સાંઢ હે.
પણ મારશો નહીં.
હા રાજ્ય દેખો
વાહ, આ પેલું ભૂંડ આવ્યું હતું ને,
હાથ પાસ ને હાથ ભાગ છે તારો.
પેલા ભૂંડ પકડવા વાળા હતા ને, એના જેવા દેખાય.
સાહેબ મારશો નહીં, મારશો નહીં.
આમાં મોને તો આમાં
હા, મોને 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 મોને, એ મારશો મોને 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 સાહેબ.
બે પરી એટલા મોન. હા ભર મારી વાત.
હા હા,
જો સાહેબ, અત્યારે તને ખબર કે ચાઈના દોરી ઉપર પ્રતિબંધ લાગેલો અને ચાઈના દોરી ચમ લાવે તું?
હા તું લાયો ચમ ચાઈના દોરી?
અરે આ તો બજારમાં એવું અઠાઈ મળતી હતી લાવી આવ્યો.
કઈ જગ્યાએ મળતી હતી?
જગ્યા નામ દે.
આ તો હું સુરત એ લાવ્યો હતો.
સુરત થી લાવ્યો હું.
સુરત તો નહીં જવું આપણે,
સુરત તો મોંઘું પડે.
કારણ કે એટલે તો પગાર નહીં ને તો ભાવ થાય.
આ 5000નું રીલ હ મારે, 5000 ખર્ચ્યા.
તું 5000 રૂપિયાના ગાયોને ને ભેંસોને પૂરા નાખ્યા ને તો તારું ઉગી નીકળો. તું આ ચાઈના દોરી લાવ્યો બરાબર, ઉધરસ થઈ ગઈ સાહેબ, દવા લાવી
હા,
તો ઉધરસ થાય તો આ
દીધી.
એ નહીં સાહેબ, તમે મને પકડો, આ બીજા ચગાવી હોય ચમ નહીં
પૈસા દવા લઈ
બીજા જો
જે હાથમાં
પકડતા?
બે જણને તો પકડ્યા હે.
આયા ને જ્યાં
કેટલા જણ એક માણસ તો દેખાતો નહીં, એવું પકડ્યા.
ત્રણ જણા તો જેલમાં હોય તાને.
એ લોકો એમને બધા અંગાત લઈને ફરવાનું, અમારે કોઈ અમારા જન્મ થોડી લઈને આવ્યા હતા.
भाई मजा आया।
એ નહીં, એની સજા તો કરવી જ પડે, પણ
હા,
હા તે કરવાની
મને જવા દો.
તો એટલે
તમારે એ નહીં, પણ હું કહું તમારા સાહેબ જે જોતો એ હું હાલવા તૈયાર હું, પણ આવી
તું જાતે કી સજા કરવી પડે તાર જવું.
એટલે અમે કોઈ તને એમ નહીં, અમે રિશ્વત કો લાગી હતા.
ગલતી નહીં કરું. પણ એ પહેલી ભૂલ જવા દો સાહેબ, ભૂલ
લે જાડિયા પકડ.
પહેલી ભૂલ હોય કે છેલ્લી ભૂલ હોય, હવે
થઈ જાય પણ જવા તો દો સાહેબ.
ના એમ નહીં, તને ખબર હોભર મારી વાત,
આ મારું કોટીનું મનમાં મનમાં મલકાય હ.
તો મનમાં ના મલકાય તો મલકાય.
એ તો હોભર ને મારી વાત હોભર ને, હાલે
હા,
પડતો નહીં
દઈવામાં બીજી. અત્યારે ચાઈના દોરીથી કેટલું નુકસાન થાય ખબર ને? કારણ કે જો ચાઈના દોરીથી કોકના બાઇકમાં ગળા ભરાઈ જાય તો ગળું કપાઈ જાય.
એ તો મને
એને કહેવાય.
જે પક્ષીઓ ઉડતો હોય ને
હા
હા
એનું ગળું કપાય, પોખો ભરાઈ જાય, એ પડે નીચે.
હા
તો આ બધી
હા, તો તને આટલી બધી ખબર છે તો તું ચાઈના દોરી પતંગ કેમ ચકાવી?
હા, એ પણ સાહેબ ભૂલ થઈ જાય, આવી ભૂલ નહીં થયો કરું નહીં.
જો સાહેબ ઠોકો દ્યો ને.
હાથ આગોલે હાથ ભાગી જાય તારો.
અરે સાહેબ જવા દો.
હાથ આગોલે
હા ગોલી, હા પણ
હાથ આગળ, હાથ લે લે.
ઉભા સાહેબ, ઉભા રહો. એ ઓમ નહીં મોને, ઓય ગયો ઓય
હા હા,
ના સાહેબ, નવો ફોન લાવ્યો હું.
ક્યાં તો સીધો.
આવો ફોન
હા
હા ના, આટલી બધી ખબર છે તો તું આ ચાઈના દોરી ચકાવતા શરમ નહીં આવતી?
સીધો ઉભો રહે. ખબર છે,
છે જાય
હા સાહેબ, ભૂલ થઈ, મને જવા દો.
ભૂલ તો
આમાં
ભૂલ નહીં,
થાય,
જે
આમાં તારી ઉતરાણ ખરી ને એ આમાં
હા
જેલમાં થાય.
જેલમાં થવાની.
નહીં સાહેબ, આ તહેવાર 12 મહિને એક જ વખત આવે, મને જવા દો.
ના ભાઈ ના,
આ ભૂલ નહીં કરું પણ હું
તારે 12 મહિના આવતો હોય ને તો ધોન રાખશે કે ચાઈના દોરી પર પ્રતિબંધન તમે લઈને આયા હો.
પણ એ નહીં, હું કહું સાહેબ, જે વાનો દંડ થતો હોય હું હાલવા તૈયાર
હા,
આ મારે દંડ નહીં લેવો.
હું.
દંડ એ જ કે તમારે ઉત્તરાયણનો મહિનો ખરો ને એ જેલમાં રહેવું પડશે.
હા અરે ઉત્તરાયણના તો 2 દિવસ વાર હવે,
હા, તો 2 દિવસ તમારે જેલમાં જ રહેવું પડશે, બરાબર?
પણ એનું કોઈક બીજું થતું હોય તો કરો ને સાહેબ.
બીજું તો કોઈ થાય એવું નહીં.
બરાબર, એક કામ કર, તું તાર તને જો અમે કોર્ટમાં લઈ જઈએ, બરાબર, કોર્ટવાળા તને સજા કરી એ સાચી,
હા હા
હા
કશો વાંધો નહીં સાહેબ.
બરાબર, તને એક દાડામાં છોડી મેલશી, તું તાર કગરી પડજે તો તને છોડી મેલશી કે મારી ભૂલ નહીં થાય જીવનમાં. અને હું તો નહીં પણ બીજો નહીં, અને હું નહીં તો અને બીજોને નહીં કરવા દઉં, બરાબર ને?
હા તે કોર્ટમાં મુકાઈ દે કે મારી આવી ભૂલ નહીં થાય, ગુનો કબૂલી લે, બીજો નહીં કરવા દે. હા બરોબર.
હા સાહેબ, હું કહેતો હતો, આ તો અમે મોની ગયો, બરાબર, પણ હું વાત કરવામાં
હા હા હા, હું કયો, કયો
હારું, હું તો ખાસું મોટું મોટું ભાષણ આલી દીધું.
બરોબર.
સારું ને કોક પછી લઈ લો ને તો મારું ઉતરો થાય.
તારા મગજ છતા નહીં લે હું કેમ પૈસા ખાવા આવી વાત કરી તે હું રિશ્વત ખોર દેખાવું તને?
અરે યાર સાહેબ, હું મેં નહીં પણ મારું તો કોક કરો યાર, મારું ઉતરાણ
તા આવું થશે. હા ખા કને ઓના જોઈ ના લેવો અને જેલમાં જ લઈ જવાનો. હ
ને હું તો પેલા જો લઈ લીધા 500 રૂપિયા.
ઓહો, હિંમત તને જવા દીધું.
હું નહીં જાણી જાઉં,
અમારા કોચીના અમારા
ઓ સાહેબ, ઓ આ પૈસા લીધા તો ઓણી સજા થઈ જુઓ, વાત કરો
હું પૈસા નહીં, હું પૈસા નહીં લીધા.
પૈસા એને લીધા નહીં,
તો ભાઈ હાલ બી મી હો બે 500 લીધા એને.
એ તો 500 રૂપિયા મેં પેલા રિક્ષા ભાડા ના લે વાત કરે હેડ છે ભાઈ.
એ તો ભાડાના લીધા હે, રિક્ષા ભાડાના આલે હે. તો લે ને તું હેડ, તું આ તને ખબર પર ખબર પર ખબર પર
એ સાહેબ, પેલો મારો પટ્ટો લાવો ને, તો મારો પટ્ટો તમે પેટની હેડ મારો.
પટ્ટો લેવા
તમે યાર એક લાવતા નહીં, મારો પટ્ટો લઈ લ્યો.
લે યાર. તું એ છે ને અત્યારે આબરૂ કાઢી લે.
આવા મોટા સાહેબ લાવતા એ નહીં પડતો સાહેબ.
ના તું પટ્ટો તાણા મને નામ દે, મારું નામ દે ખોટું.
નહીં હા સીધો.
તો જય માતાજી મિત્રો. તો અમારા બધા સબસ્ક્રાઈબરોને અને બધા મિત્રોને ઉત્તરાયણની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, ઉત્તરાયણનો સરસ મજાનો પર્વ આવી રહ્યો છે અને તમે કોઈ પણ જાતની ચાઈના દોરી કે
ચાઈના દોરી કે પ્લાસ્ટિક દોરીનો ઉપયોગ કરતા નહીં, જેથી અમુક પક્ષીઓને જાનની ઈજાઓ થાય છે અને અકસ્માતો પણ થાય છે, બરાબર.
નહીં, અમુક અકસ્માતો પણ થતા હોય.
તો એ માટે ચાઈના દોરીનો ઉપયોગ કરવો નહીં અને બસ તમારી ઉત્તરાયણ સારી રહે એવું અમે દિલથી ઈચ્છીએ છીએ.
અને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચાઈના દોરીનો ઉપયોગ કરતા નહીં.
કોમેન્ટો કરતા રહેજો.